મારા કલેજા, પોરમાં નાઈ લેવાય.
મગર એ ભાઈ, આ એવું હે ને, હું તમને
અરે ભાઈ, આજે રન કેટલા મારતો ખબર હે?
કેટલા?
130.
બંને ટીમ જીતી એની ઉપર માહોલ છે અત્યારે. મારા ભાઈબંધની ટીમ જીતી, પણ ફાઇનલમાં તમારો ઘાયલ જીતશે ત્યારે કેવો લાગશે તમે જોઈ શકો છો. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, શુભ પ્રભાત થઈ ગઈ છે તમારા ભાઈની. હવના વ્લોગને પૂરા કરીને ઘાયલ એનો વ્લોગ શરૂ કર્યો છે. એટલે મેં આપણે વ્લોગ જ શરૂ જ કર્યો છે, આપણે બનાવ્યો નથી ઉપર, કેમ કે તમારા ભાઈને ખબર હે ને, હવને જમાડતો હોય, હવને ખવડાવીને ખાવું
એ આપણું કામ.
એ આપણું કામ એવું બધું છે. આ ભાઈને કેવડા ધંધા છે, પાંચ પાંચ ચાર્જિંગ રાખે જો.
તમારા
બોલા જ રાખે. હા, મેસેજ જો. હાલો, જોયું, એક એક ઈશારે કામ કરે એવા ભાઈબંધુ મારા હે.
રામ રામ દોસ્તો.
હા, અને એ તો અપના યાર લંબુ લંબુ અપના યાર હે.
કલેજા. કેમ ધીરું બોલો? હાથે માયક છે એટલે નહીં.
માયક છે ને, મારો અવાજ વયો ગયો રાયડું નાખી નાખીને કાલે રાતે.
ઓ, એ ગાંડી. તું આ નાગીના.
એવું છે. તું આમ કઈક બોલ ને, આમ ઓલું પુલ માથે જઈને બોલતો હોય એવું બધું. પુલ માથે જઈને વાત.
શાયરી હે.
હા.
એ મારા કલેજા, પોરમાં નાઈ લેવાય.
હા. નકર બધું ધોઈ લેવાય.
એ ભલે ભલે.
હા, એમ ને.
એ નાઈ પછી ધોઈતા નહીં જ માણસ.
આ મારો ભાઈ ભાઈ સુમિતભાઈ ચાવડા, ઓલો ભાઈ RMD.
ભાઈ ભાઈ, રિસ્પેક્ટ.
RMD king SK અમારો. રિસ્પેક્ટ તો આપવી પડે ને યાર.
RMD king.
ખદડો થોડો હું ભૂલી જાવ યાર.
હા.
યાર નહીં મોટા.
ભાઈ ભાઈ.
હા, એ કોઈક બીજા.
બ્લોગ તું 21 મિનિટમાં નાખ ને.
હા.
12 મિનિટમાં નાખતો.
12 12 મિનિટ નો મજા આવે મને.
અરે નાખ, મજા આવી. પબ્લિક ને પૂછી લે ભાઈ, કેટલા મિનિટ નો બ્લોગ જોઈએ તમારે ઘાયલ ના?
હા, એ પૂછી લઈ. હા, રેડી. હાલો, ફોટા પાડતા શીખી ગયો.
બસ ઈ જ.
હાયરો હાયરો કમ્પ્લીટ. શું છે બીજું તો?
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો. મારે તો કઈ બોલવાનું ન હોય. એ ભાઈ, આ એવું છે ને, હું તમને એને હું વાત કરું, ભાભી અહીંયા પેલા લઈને આવ્યા ઓલી એની હાટું ખાવાની ડીશ, એટલે આની હાટું તો પેલા લાવવાની જ ન હોય. આ પાપી જ એટલો છે. આ તમે કઈ ભૂલ થઈ ગયા, એક ભૂલ લીધે આ એવો છે ને, તમે નથી ઓળખતા હજી આને, કાબર ચિત્રાને. અને પાછા કા કા લાવે કા, હું પણ કા કાળિયા મહીશ. આ પ્રીતિ આને હાથ કેમ પડી છે, મને તો એમ લાગે. પ્રીતિ, તારે કેમ બંધાણી આની આરે પ્રીત? હા, જિંદગી સુધરી જાય. હા, ભાભી બોલે, આજ ભાભી બોલે. હે? પ્રીતિ, તે કેમ બાંધી આની હારે પ્રીત?
હે? હું માંડો નહીં રહું મોટા. ઓલું ગીત છે ને, મારા ભાઈના બે બાયડી, મારે સાબિત કરીને બતાવવાનું છે. હું ક્યાંથી વાંઢો રહું? હે એસ કે ભાઈ, હું કેવું તારું?
ખાવામાં ફોકસ કરો.
ખાવામાં ને બહુ ખાધું મેં. और ये आदमी को जानते हो आप? इसके भाई में देखा होगा आपने, મટર પનીર. તુરિયા ખાઈ ખાઈને લાંબો થઈ ગયો, તુરિયા જેવો. મારો કે મટર પનીર.
आज मटर पनीर मिला।
ઘીહોળા સિવાય જોયું હે કઈ તે?
हमने ऐड कर दी ना तो पनीर मिला।
ચાલુ જ છે.
ओ भाई।
હા.
ये सब्जी किसने बनाई पनीर की?
પૂછે કાંઈક તમને. હા.
पनीर की सब्जी किसने बनाई? बनाई किसने, वो तो बोलो यार।
એને પૂછવા ગયો કે કોને કોને સબ્જી બનાવી કે વાંદા નીકળ્યા એમ કેમાંથી?
આવું થોડી હોય યાર.
કેમ?
કાં હું થયું? હું થયું તો કે?
બોલાવા છે ઉપર એ.
હું થયું મને તો કેમ પણ?
કહું નહીં ને યાર ડાયરેક્ટ.
પણ ભૂલ છે કઈ?
છે ભૂલ એટલા તો કહું.
હા.
કહી દે.
ઉભારો ખાતા ના ઘડી.
ઓકે, હાલો, નહીં ખાઈ, હાલો.
રેવા દે હવે મિલા.
હા યાર.
હેઠેથી ઉપર બોલાયમાં.
ના, ઉપર આવા દે ને યાર. 100 દાડા કાઢ્યા અહીં.
હમ.
અભી મજા આએગા ના.
પણ એમ કે બહુ મસ્ત બન્યું હે ગાઈસ, એવો કાળિયો હે ને.
બોલો ભાઈ, બોલાવા ગયો.
આવા તો દે.
તું કેમ વ્યૂ ખેંચેસ? પણ કોકનો વારો તો આવવા દે.
આમાં કભી.
प्रीति खा मत, जैसा बोल रहा है तुम्हारा जान।
મેં યાર ખાધું ને મને એકદમ
जो भाभी की मैं तो खाऊंगी, छाछ पीऊंगी।
ભાઈ બોલાવા
એ જેવું એક એક કોળિયો ખાધો ને મને એકદમ કંઈક થઈ ગયું. સબ્જી બનાવી કોણ એમ?
હું થયું તો હું મયુરભાઈ?
ભાઈ, જે કોળિયો ઘડ્યો જ છે મેં.
હા.
મયુરને કંઈક શાકમાં ગડબડ લાગી હે ભાઈ એસિડીમાં. મયુરભાઈ, શું કહેવા માંગો?
તો ખરાબ હતી.
વાહ મારા ભાઈ, બહાર જવું તો પણ મજા આવી ગઈ ને ભાઈ.
મેનેજર.
બધાને બોલાવું, મેનેજરને બોલાવું.
હા, બોલાય ને.
ના મજા આવી તો બોલાવ.
ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ આજે મેદાન પર અત્યારે અને ભાઈની મેચ છે તમારા. અને જુઓ, अपने साथ कौन है ये? ફૂલ પડી कहाँ તું ચલ પડી હે વાયડી નીકી, એવું જ કંઈક આઈડિયા ને તારું?
એ.
જો તો શું છે? વાયડી નીકી જ આઈડિયા ને ભાઈ આનું. હે તો કે દે રેડિયન. મને પેલા શું લાગ્યું, મેં કીધું આ રેડિયમ નીકી છે. भाई की मैच शुरू हो गई है, इधर सब आनंद आनंद ले रहे हैं। तन्मय भाई, शाम सो હા, અમારી ટીમ જીતશે. તમારો ભાઈ જાશે વચ્ચે વ્લોગ લેવા માટે. હવે એમાં કાંઈ ઘટશે નહીં. હા, ઓર જો તમારા ભાઈની ટીમ આવી ગઈ છે મેદાનમાં અને તમારો ભાઈ ટોસ જીતી લીધો. આપણે જો તમે સાંભળ્યું ને, બલ્લેબાજી કરે અને આવ્યા ભેગી સિક્સ. વાહ સૂર્યા, એ વાહ સૂર્યા વાહ, એક નંબર, એક નંબર બ્રો. ए हार्दिक झारीवाला इधर हमारे सामने है गाइस, आज इसके साथ हम लड़ेंगे मैच में। बाकी तो अपना भाई है ब्रो। सूरत वाले सबकी जला के रख देते हैं, ये भी सूरत वाला એવું છે। चलो कौशिक भाई खेल रहे। દીપડા મારા દુશ્મન હે, કલાક પૂરતા જીતી જાય ત્યાં લગી. हाँ, और दोनों भाई एक खून एक जिस्म एक जान, मैदान में साथ આમને સામને દેखेंगे। આજ તો મારી હારમાં જીત છે ને મારી જીતમાં હાર છે, એટલે તારા ભાઈ રીમો નથી તારી સામે. આ ઇતિહાસમાં ખબર પડે ને દોસ્તી કેને કહેવાય આ બધાને. હા, થોડી કઈ સસ્તી છે. ઓર અમારા દોસ્તના ઘરના ઉન્નતિજી બેઠા છે ત્યાં, એને જઈને આપણે વાત કરશું. એવું છે બધું. ભાઈ ચમસો મોજમાન ભાઈ, કેમ છો? યુગરાજસિંહ મોજમાન ભાઈ, હે? અરે એવું છે. ધ્રુવભાઈ, અમે બેટિંગ લીધી છે.
એ મારી બેટિંગ આવી છે.
હા ભાઈ, કેમ છો? એક ઘર આમને સામને હે, આજ ક્યાં કરેંગે? એટલે મેં હું કામ નો રમ્યો ખબર? અરે રમતો જ નથી હું. હારમાં જીત છે ને મારી જીતમાં હાર હે. હું થોડો કઈ એવો નુગરો હું ભૂલી જાઉં, મેચ જ ન રમું. દુઃખની વાત છે પણ કેવી પડશે. તારો ભાઈ નહીં રમે તારી હાટુ.
કાનમાં તને એનજીઓ નું ફૂલ ફોર્મ કહું.
હમણાં નો કહેતી, બ્લોગ શરૂ છે.
કાનમાં કહું.
એ કે ક્યાં રહ્યો? એ કે અંધેરીમાં, એ કે દિવસ કર દો.
દીપ પર છે ને એમ બાકી સ્પાઈડર.
ए कैसी है ये? क्या है तेरा आँख के हेठे क्या काला काला मैच हो गया है?
મોટા કાળા
आँख के सब काला मैच हो गए।
इधर अभी अंधेरा हो रहा है ना तो।
इसलिए फिर दीरा भी चमकेगी, चांद आएगा तब। हाँ, उसका चांद देखो फांदा वाला कैसा है। जो जो अंदर ले ली तू। हाँ।
दे रहा है कि इसके आंख के नीचे काले काले हो गए।
चेक चेक। काले कुंडाले।
दीप की क्या बोलते हैं?
वो तो घीहोड़ा का साग बनाता है ना, इसलिए।
वायलेंस।
ઓહો ઓ, ખુલ્લે આમ પબ્લિક ને ખબર પડી ગઈ. જોવો, દીરાવી હારે અન્યાય થાય છે.
દીપ તો આટલું.
હા, આવું કરાય તારે? હે, પણ ટેન્શનમાં ગ્રાઉન્ડમાં એક જ વ્યક્તિ છે, કોણ છે કહી દો તમે. યુગભાઈ બોપલ.
ચાર ચાર મેચ હારીને બેઠા છે.
તોય જિંદગીથી નથી હાર્યો એ મારો ભાઈ. હા હા, સુખી માણસને જ હોય ને. બસ તારી યારે ખોટો અત્યાચાર થાય છે, અન્યાય થાય છે, તારો અવાજ હું ઉપાડીશ. તું ઉપાધિ કરીમાં. અમારી સુરતની દીકરી હારે ખોટું ઉપાડી.
બોલે એટલે આમ ઉપાડી બોલું છું, બોલું છું, લે લે જલ્દી અવાજ.
લાય ખીચામાં નાખ લો.
ખીચામાં નાખેલો.
હરખું રમજો ભાઈ. હા, એવું છે.
રોનક કહેતો હતો કે માણસ છે.
હું કહેતો હતો? હું કહેતો હતો?
ઉઘરો હે ઘાયલ.
એમને
કે મારા રૂમ પાર્ટનર રૂમ આખો બગાડ નાખ્યો છે.
એમને સારું ને, બીજું કઈ?
એ રોનક, આવી જાઓ ઘાયલ.
મારું ડોમેસ્ટિક વાયોલન્સ તો નથી કરતો ને હું?
પ્રૂફ છે તારી પાસે?
હા, એ કીધું અમે કાલ કાલ ગવાઈ દેવાની તારા વિરુદ્ધમાં કોર્ટમાં, એમ છે.
એવું નથી, હમણાં તબિયત થોડી ખરાબ હોવા
ખોટાડીનો સામાન ખવડાવતો નથી કાંઈ, એટલે દુબળી થઈ ગઈ એમ નથી કહેતો.
હાલ તો એ
અને આપણે બે ભાઈને બતાવતા હોય કે ઘાયલ રૂમ ખરાબ કરતા હે એમ કહે હતા.
એવું કહેશો તું? કેમ એવું કહેશો? રૂમ ખરાબ કોણે કીધું તને?
બસ.
मजा आ गया।
બેટિંગમાં આવ્યો છે.
और इसको जानते हो गाइस, ये एक टाइम पे इतना इतना बाल रखता था मेरा भाई, कितना कितना इतना इतना, इसने वक्त बदल दिया।
બધું એવી રાખતો.
हाँ, ये इसको जानते हो ना आप?
एक टाइम रोकी भाई था, गजनी हो गया, पूरा गजनी हो गया है।
हाँ, गजनी। इसका जिंदगी साला बदल दिया किसी ने। <laughs> राहुल भाई, ये वो अपना क्या बोलते हैं, कल छोटा वाला था ना, उस टाइम का भाई बंदा। हाँ, छोटा वाला घायल, अब घायल बड़ा वाला થઈ ગયા है। और ये इसको तो आप जानते हो, 258 व्यू वाला मेरा मिस्किन। અરે તારું પ્રમોશન કરું. 258, 258 વ્યૂ આવે આખો દી બ્લોગમાં. આને બ્લોગ કેવડો બનાવે દીપ ખબર? 1 કલાક 22 મિનિટ. પછી એડિટ કરવા બે ને ઇનશોર્ટમાં તો એ કે હવે આ ભાઈ નહીં મેળ આવે, તો ડિસ્કાર્ડ કરી નાખે બધું રાઈટ. 58 મિનિટ, 59 મિનિટ. અને હું આમ કહીશ ને એટલે એને ગુસ્સો આવશે, ગુસ્સો આવશે એટલે એમ કે ઉભો રહે, મારી ચેનલ લઈને પછી એક વ્લોગ બતાવશે. એક જ વ્લોગમાં 4500 વ્યૂ હે ખાલી. એ સુરત મારી ભેગો આવ્યો હતો, ઘાયલ ખવડાવ્યો લોચો.
એનો પ્રેન્ક વાળો બ્લોગ મસ્ત હતો.
બે યાર, આ મસ્તી યાર. ઉભો રહો.
બાપુ, તારે તારે હામી કરી લેવાય એને.
બાપુ બગડ્યા હો. કરવા દે ને, કરવા દે. બિદલા બિદલા. ગાઈસ, મારા ભાઈની મેચ છે, મારો ભાઈ જાય છે રમવા.
તમારે મેચ નથી?
મારે નથી, હું તો ભાઈ જીતી ગયો ને બપોરે.
કાલે જીતતા પણ આઈ જાઓ, આઈ જાઓ. આજ તમારું શું કહેવાનું થાય છે?
આજ જો નહીં જીતો ને ભાઈ તો ઘરે મોકલી ચાલો.
એવું છે મિત્રો, આજે ના જીતો ને તો ઘરે જવું જોઈએ. તો હું થાકી ગયો કાં ઘરે કાં અહીંયા.
આ બધાનું કેમ પત્તર ઠોકો મારા ભાઈ બેઠો બેઠો સાંભળે ટીમ વાળા યાર, એવું ન કરે, કાંઈ ઘટે નહીં ભાઈ.
મિત્રો સાંભળે.
આમાં જો ખેલાડીઓ કમ્પ્લીટ મહેનત કરે. મારો મહિલાનો રેડી કમ્પ્લીટ છે. હાલો કલેજા વાળો મારો કલેજો જાય છે. બેસ્ટ ઓફ લક ભાઈ.
અરે ભાઈ, આજે રન કેટલા મારશો ખબર હે?
કેટલા?
130.
પાકું?
પાક્કું. અને આ ફિગર હે ને કદાચ આવી જાય તો પાછો વ્લોગમાં મને બોલાવજો.
બોલાવું જ ને મારે પાછું, એમાં કાંઈ ઘટે નહીં.
0 3 ને 1 ના 130.
એક ઓયમાં ઓયમાં.
ઊંધેથી કે હો એક. 31 ઊંધેથી કે.
એસકે બ્રો, હે એસકે બ્રો, હું કેમ કેમ શીખવાડો?
ઉપર ભૂતળી બંધ કરો ઉપર.
ફૂતડી ક્યાંથી થાય?
કરો શીખવાડો.
એસકે ના વાતે ફૂતડી ફૂતડી બંધ.
પણ આ બ્લોગ બનાવી જો તો ખાલી બ્લોગ બનાવે.
કેમ?
તું બંધ તો કર, સાચું નહીં સંભળાય.
ભાઈ छोटा हल्का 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 आ छोड़ दो छोड़ दो साहब साहब छोड़ दो. आ, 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 કબડ્ડી. આ આ કબડ્ડી. શીટ શીટ. તું ક્યાં હતો? હું ડાન્સ કરતો ત્યારે.
તું ક્યાં હતો?
હા, ડાન્સ કરતો હતો.
હું ખોલતો તો.
હા, ડાન્સ કર્યો ભાઈ મેં તારા હમ પૂછ્યું નથી ને. હે, કેવું લાગે છે પેલી જીત ઉપર?
એટલું સારું ને ભાઈ.
એમાં અમારે તો એવું જ હતું જો હું.
એમ નહીં, મેચમાં મજા આવી ભાઈ.
મજા આવી.
જીત હારથી ફરક નહીં પડતો.
ચાઈમી.
છેલ્લા બોલ સુધી મેચ હતી એમ ભાઈ.
આટલા મોટો રન ચેઝ થયો છે?
ના, નહીં થયો. પહેલો પહેલો આઈસીટી નો પહેલો રન છે.
પહેલો. ઈ ગિરનાર.
140 પ્લસ પહેલો રન છે સર.
હા.
એ બી વિકેટ પડી ગઈ.
પણ તો અમે ત્રણ ઉપર ત્રણ ઉપર.
છેલ્લે છેલ્લે પડી. બે વાર ઓલી ધીરે દોડતા દોડતા પાસે આવ્યા.
પણ તોય અમે ત્રીજા ઉપર જ રહેત ને.
હાથી જબર.
તો હારી જવાનું જ હોય ને ભાઈ હાટું તો પછી ખદડા થોડા છીએ અમે ભલા માણસ. દીપભાઈ ખદડા નથી, ખદડા નથી. હારી જાજે મારી સામે હો. જો હું હારી ગયો ને કિશન હાટું, હા પછી શીખ. હા બસ એમ.
તમારી ઇન્કમ
લે આ ચમકી ચમકી.
યુટ્યુબમાં ઇન્કમ કેટલી આવે છે? એ તગારા, 2 મિનિટ.
એ ચમકી.
હું શું કહું?
ચમકો મારો ભાઈ.
કેટલી આવે છે?
આ અહીંયા પૂછો, શેઠને પૂછો. શેઠને પૂછો.
હાર્દિક, કેમ છો હાર્દિક? મજામાં? અરે ડિસ્કો કર્યો કોઈએ કર્યો? એઠું રાખ એટલે તું મને દેખાય, તું મને તું દેખાય. આ બસ એમ કર્યો ને ડિસ્કો આમ આમ નો કર્યો? આમાં જોતો ખરા હું ઈ ખદડા નથી, એમ ખદડા નથી બાપ.
ઓ રેખા.
હા બેટા, હું છે?
એનું કેવું એમ છે, હેપીડેન્ટ ખાય ને તો ધોળો થઈ જાય.
એમ ને તો ક્યાં ગયા?
કામ કરીએ, જો એની લાઈટ ના આવે ને.
ભાભી રોજ 500 રૂપિયા હેપીડેન્ટ લાવે તો એવું જ છે જો.
અમાના તો એ તારી ભાભી મળી, તને તો હજી મળી નહીં.
મને
વાંઢા.
કહી દે આને, કહી દે હું નથી.
વાંઢા,
લાઈન કરું, લાઈન લાઈન કરું.
એવી એમ તારું એ કામ જોઈએ.
લાઈન કરું. લાઈન કરું. હાલે.
કિશન પૈણી ગયો, તું ના પૈણ્યો, વાંઢા.
હજી હું નાનો હું પણ કિશન વાળી ના ઓલો દીપલા નું કહેવાનું હતું, મોટું કોલ.
આનો હાલે.
મજા આવી ગઈ. હાલો, ઈ બહુ કાળો હે, ઈ પ્યોર હે. ઓલો થોડો ઓલો છે એટલે એ હાલશે.
50 મારી.
ગજબ ગજબ રનિંગ, ગજબ ગજબ.
મારી જાન.
શું કેવું માર ભાઈ, તારું તારા ભાઈબંધની ટીમ જીતી એની ઉપર?
આવો માહોલ છે અત્યારે. મારા ભાઈબંધની ટીમ જીતી, પણ ફાઇનલમાં તમારો ઘાયલ જીતશે ત્યારે કેવો લાગશે તમે જોઈ શકો છો. ખંભે મને બેહાડીને નચાવશે. આની સામે છે ફાઇનલ મારી. તો ગાયજી, આજની મેચ અમે હાર્યા છીએ, પણ એમાં એવું હતું કે હાર્યા તો એ જગ્યા ઉપર હી અને જીતા હતા તો એ જગ્યા ઉપર હી, એવું છે. પણ મારો ભાઈ જીતી ગયો એ કિશન્યો, जिसका ઘરવાળા वो જીત ગયા હે સાલા. એવું બધું છે ગાઈજીસ. તો બસ કાંઈ નહીં, અમને આમ રહેશે બધું. બેન ઓલું કહેવાય, મામેરામાં જીત આપી છે.
મીશો સે મંગાઈ હુઈ અનુષ્કા શર્મા.
મામેરામાં જીત કેવી લાગી તને?
બહુ સરસ.
મામેરું મને અતિશય પસંદ છે. મારા બંને મામેરા, એક આ ભાઈ આપ્યું, એક મયુરભાઈ આપ્યું.
મારો ફોન ક્યાં છે?
ઓલો છોકરો લઈ ગયો ભેગો.
બે બે.
હવ ફોન ક્યાં છે એ ખબર નથી. વ્લોગ બનાવવા નીકળી પડ્યા. ये वो वाइडी नहीं है गाइस, उसके घर वाले को बुला के मरवाती है, बोल नहीं सकती ना इसलिए।
तो ये पहले वाइडी ना बहुत होता है, उसके बाद मार खाता।
मेरा हाथ મળવા દે. એવું બધું છે ગાઈસ. હા, મારો ભાઈ, મારો દિલનો ધબકારો, મારો શ્વાસ, તન્મય રામી ભાઈ. और ये साला फेस लाइट में भी नहीं दिख रहा. चलो ना.
હાથ મરોડે ને એટલે ના દેખાય.
हैं?
તાર ગાઈસ ને ખબર છે કે તું કેવો છે કે મારાથી તારે દૂર ભાગવું પડે.
તો તન્મયભાઈ, એમાં એવું છે કે કાલે મળીએ નવી વાતના દોર સાથે. મારો ભાઈ આવી ગયો છે, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. બોલો અમે વાત કી જય. તો કેમ છો ઇન્સ્ટાગ્રામ ફેમિલી? હું તમારો ઘાયલ શાયર તમારી માટે એક જોરદાર વાત લઈને આવ્યો છે. તારીખ 9/3/2025 એટલે કે આવનારા રવિવારના દિવસે હું આવી રહ્યો છું તમારા શહેર અમદાવાદમાં અને અમારી સાથે આવી રહ્યા છે તારક મહેતાના ફેમ જેઠાલાલ અને જેનું એડ્રેસ છે અમર જવાન સર્કલ, નિકોલ.